ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર વેપારી એસોસિએશન દ્વારા વેપારી પર થયેલ છેડતીની ફરિયાદ મામલે બંધ પાળી મામલતદારને રજૂઆત કરવામાં આવી. શુક્રવારને સાંજે ચાર કલાકે સામે આવેલી વિગતો મુજબ બોટાદ જિલ્લાના ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થયા હતા અને વેપારી એસોસિએશન દ્વારા વેપારી એસોસિએશનના પ્રમુખ હિતેશભાઈ બલદાણિયા વિરુદ્ધ સાંખ્યયોગી બહેનો દ્વારા છેડતીની ફરિયાદ કરવામાં આવી હતી. આ ફરિયાદ તદ્દન ખોટી છે, જે મામલે બંધ પાળવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે સાંકડી શેરી વિસ્તારમાં આવેલ હનુમાનજીની મંદિરનું દબાણ દૂર કરવા માટે હિતેશભાઈ બલદાણિયા દ્વારા તંત્રને ના પાડવામાં આવી હતી, ત્યારે તેમની દાજ રાખી આ તંત્ર મંદિર હટાવવામાં આપવામાં આવ્યું ન હતું. તેથી હિતેશભાઈ બલદાણિયાને બદનામ કરવાના ઈરાદા સાથે આ કામગીરી કરવામાં આવી હતી, જેથી સાંખ્યયોગી બહેનો દ્વારા તેમના વિરુદ્ધ છેડતી કરવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે વેપારી એસોસિએશન એકઠ થયા હતા અને તેમણે બંધનું બંધ પાળવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે જો હિતેશભાઈ બલદાણિયા દ્વારા આવી કોઈ પણ કામગીરી કરવામાં આવી હોય તો તેનું પ્રૂફ આપે તો હિતેશભાઈ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
ગઢડા બાપુ દાદા ખાચરના વંશમાંથી છઠ્ઠી પેઢીએ હું અર્જુનભાઈ ખાચર. આ અત્યારે જે આ ચર્ચાસ્પદ બનાવ બન્યો છે, આ વિસ્તારનો અમે પાંચ પેઢીથી રહેવાસી છીએ અને હિતેશભાઈ બલદાણિયા એ પણ અમારી સાથે પાંચ પેઢીથી આ વિસ્તારમાં અમે રહીએ છીએ. મંદિરના બહેનો નવા આવતા જાય છે, આવેલા છે અને લાખો રૂપિયા કરોડોના ખર્ચે પોતાના મકાનો બનાવે છે, પોતે સાંખ્યયોગી કહેવરાવે છે, ધર્મ ધ્યાન માટે ભક્તિ માટે આવે છે અને મોજશોખથી રહે છે. એ તો જગજાહેર બાબત છે. જે સાંકડી શેરીની અંદર હનુમાનજીનું મંદિર છે એ તો જ્યારે ગોપીનાથજીનું મંદિર બનાવ્યું છે એ વખતથી છે અને સંતોએ પરમહંસ સંતોએ પધરામણી કરેલી છે. એ જગ્યા ઉપર કોઈનું દબાણ થાય, પછી બહેનો હોય, સાધુ હોય, ત્યાગી હોય, કોઈનું પણ નહીં ચલાવી લેવામાં આવે અને એની સામે મારો સખત વિરોધ છે. અને વેપારી એસોસિએશનના હિતેશભાઈ ઉપર ખોટી રીતે બદનામ કરવાના કાવતરાઓ કરવા કરતા હોય તો એની ફરિયાદ તંત્રે લેવી હોય તો લે, પરંતુ અમારી વેપારી એસોસિએશનની અને હિતેશભાઈ બલદાણિયાની સામે ફરિયાદ હોય તો ફરિયાદ લેજો તંત્રએ, અને દબાણ હોય તો દૂર કરાવો અને જે ખોટી રીતે હેરાનગતિ થતી હોય એ બંધ કરાવો. મારી એટલી રજૂઆત.
આપનો પરિચય?
મારું નામ ગોપાલ અનિલભાઈ બંદા. મંદિરની સામે વાસણની દુકાન છે મારી.
ગોપાલભાઈ, ગઈકાલે વેપારી ઉપર કંઈક છેડતીનો બનાવ બન્યો હતો, ફરિયાદ નોંધાણી છે, શું છે વિગત તેની?
તો એમાં એકચ્યુઅલી એવું છે, જે સામે મંદિરની સામે સાંકડી શેરીમાં હનુમાનજીનું પ્રસાદીનું મંદિર આવેલું છે, તેમાં એ દબાણ વારંવાર, શરૂઆતથી દબાણ વારંવાર કરવામાં આવે છે. તેમાં હિતેશભાઈ વારે વારે મંદિર પ્રસાદીનું હોવાથી અવારનવાર અટકાયત કરતા હોય છે. જે થોડાક દિવસ, દસ બાર દિવસ પહેલા ચીફ ઓફિસર, મામલતદાર એ બધાને જોડે લઈને ત્યાં આવ્યા હતા, દબાણ હટાવવાનું કહેવામાં આવ્યું હતું. તેમ છતાં આ દબાણ હટાવ હટાવવામાં નહોતું આવ્યું. હિતેશભાઈએ પછી આગળ પાછું આગળ રજૂઆત કરી, તેમ રજૂ સરકારી ઓલે પોગી ન શક્યા, તો પછી એના ઉપર ખોટો આક્ષેપ નાખવામાં આવ્યો છે વેપારી ઉપર, કે વેપારીને બદનામ કરવામાં આવ્યા છે. અને જો એવું હિતેશભાઈ કર્યું હોય તો કઈ પ્રૂફ બતાવે.
હાલ એવી છેડતીનો બનાવ બન્યો હતો તો અત્યારે તમે કંઈક સમર્થનમાં આવ્યા છે, શું કાર્યવાહી કરી વેપારી ઉપર?
પણ છેડતીમાં એવું છે, જો છેડતીનો બનાવ બન્યો હોય, અમે બધા અત્યારે હિતેશભાઈના ઓલા સમર્થનમાં જ છીએ, બધા વેપારી એસોસિએશન આખું એના સમર્થનમાં છીએ. જો એ કઈ કર્યું હોય તો એમની પાસે પ્રૂફ હોય તો પ્રૂફ બતાવે. ગુનો જે કઈ હશે એ કાયદેસર કાર્યવાહી કરશું અમે. હિતેશભાઈ જે કઈ હશે એનો વાંક હશે હિતેશભાઈને કબૂલ છે. જો એની પાસે પ્રૂફ હોય, ગમે એ હોય તો એ કરવા તૈયાર છે.
શું તમારી માંગ શું છે?
બસ વેપારીને ન્યાય મળે અને ખોટા આવી રીતે આગળ જતા કોઈ બીજા વેપારી ઉપર આવો આક્ષેપ કોઈ ન નાખે.